કોલ મળ્યો તો શું અત્યારે પરિસ્થિતિ?
અમને કંટ્રોલ દ્વારા જાણ મળેલી કે એક છોકરો સુએજની અંદર ઉતરી ગયો છે, પડી ગયો છે, જેને બચાવ કામગીરી કરવા માટે અમારા ટીમ સાથે, ગાજરાવાડી ટીમ સાથે અમે ઘટના સ્થળ ઉપર આવેલા.
હમ હમ
અને એ જે છોકરો હતો, મોટો સ્લેબ હતો, સ્લેબની ઉપર ઊભો ઊભો હશે કે કંઈ હશે, એમાં પડી ગયો ને એના ઉપર સ્લેબ આવી, એનું માથું ફાટેલું હતું.
હમ હમ હમ
તો અમે આવ્યા પછી સ્લેબને બહુ એ કરીને એ જે સ્લેબ હતો એ દોરી બાંધીને હટાવીને એ છોકરાને બહાર કાઢેલી છે.
શું હાલત છે અત્યારે? બાળક મોત તો થયું છે કે?
એ હું કહી ના શકું, એ તો ડૉક્ટરની એ હોય છે, અમે કહી ના શકીએ એના બારામાં.
સારું.
હવે એને પોલીસને બોલાવી છે, એમ્બ્યુલન્સ બોલાવી છે, આગળની કાર્યવાહી થશે.
હમ હમ આપણી ગાડી પણ ધસી પડી છે માટીની અંદર ધસી જવાથી, કેવી રીતે?
હા, એ ઘટના સ્થળ ઉપર આવ્યા પછી બાજુમાં કંઈ એમને પાર કરેલી અને ડ્રાઈવર અમારી જોડે બી રેસ્ક્યુ કામમાં હાજર હતો.
હમ હમ
અને અમારે અહીંથી એક છોકરો કેવા આવ્યો કે તમારી ગાડી ધીરે ધીરે નમી રહી છે, એટલે મારો ડ્રાઈવર તાત્કાલિક દોડતો ગયો છો, અંદર ચડીને ગાડી રિવર્સ મારવા ગયો, પણ એ ભેકડ ખસી પડવાથી ગાડી નાલામાં પડી ગઈ.
હમ હમ ડ્રાઈવરનો બચાવ થયો?
ડ્રાઈવરનો બચાવ થયો.
શું નામ આપનું?
જીતેન્દ્ર જાધવ, એસઓ.